નમસ્કાર, સ્વાગત છે આપનું. આપ જોઈ રહ્યા છો News18 Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. પહેલા વાત રોહન ગુપ્તાએ આપેલા રાજીનામાની. રાજીનામા બાદ રોહન ગુપ્તા પર કોંગ્રેસના પ્રહાર. રોહન ગુપ્તા પર ગુજરાત કોંગ્રેસનો વળતો પ્રહાર. ગુજરાત કોંગ્રેસે રોહન ગુપ્તાના આરોપ ફગાવ્યા. રોહન ગુપ્તાના આક્ષેપ પાયા વિહોણા છે તેવું કહેવું છે કોંગ્રેસનું. કોંગ્રેસને ખબર હતી કે તે જવાના છે, જવાના હતા એટલે જ ટિકિટ આપી હોવાની પણ વાત કોંગ્રેસ તરફથી કહેવામાં આવી છે. રોહન ગુપ્તા પર ગુજરાત કોંગ્રેસના ગંભીર આરોપ. અમારા કાર્યકરો ફટાકડા ફોડે તો નવાઈ નહીં. રાજ્યસભાની ચૂંટણી દરમિયાન રોહને વાતો લીક કરી હોવાના આરોપ પણ કોંગ્રેસ તરફથી મુકાયા છે. બેંગ્લોર જવાની વાતો રોહને લીક કરી હતી. વારંવાર રાષ્ટ્રીય નેતાના બંગલે બુકે લઈને જતા હતા. અનેક રાજકીય વિશ્લેષકોએ પણ આરોપ કર્યા છે. વારંવાર વેબસાઇટ બનાવવી, એપ્લિકેશન બનાવવી અને બાદમાં એપ્લિકેશન બાદમાં ક્યાં જાય તેનો અંદાજ ન આવતો તેવો પણ આરોપ કરાયો છે. સહકારી આગેવાનોની સાથે રોહન ગુપ્તાના સારા સંબંધ હતા. અજય પટેલે રાહુલ ગાંધી સામે કેસ કર્યો હતો અને રાહુલ ગાંધી કોર્ટમાં પહોંચ્યા હતા. તો કોંગ્રેસે પણ વળતો પ્રહાર કર્યો છે. કોંગ્રેસ તરફથી કહેવામાં આવ્યું છે કે રોહન ગુપ્તાએ જે જાણકારી હતી, માહિતીઓ હતી તે લીક કરી હતી.
રોહનભાઈ ગુપ્તા જે છે એમણે જ્યારે રાજીનામું આપ્યું છે એ રાજીનામાની અંદર એમણે જે આરોપો કરેલા છે એ સંપૂર્ણ આરોપો પાયાવિહોણા છે. તો અહેમદભાઈ પટેલની જ્યારે રાજ્યસભાની ચૂંટણી હતી એ વખતે અહીંથી જે એકદમ અંગત બાબત કહી શકાય, જે કોઈને ના કહેવાય, કે જે મીડિયામાં પણ ખબર ના પડવી જોઈએ, વિરોધ પક્ષને પણ ખબર ના પડવી જોઈએ, અહીંથી એમને લઈ જવામાં આવ્યા હતા બેંગ્લોર. અમારા ધારાસભ્યોને ન્યૂઝમાં બીજા દિવસે કટિંગ હતું કે રોહનભાઈ ગુપ્તાએ આ વાતને અલગ અલગ રીતે લીક કરી હતી. આ પણ એ વખતના વર્તમાનપત્રોમાં હતું ને મારી જોડે વર્તમાનપત્ર પણ છે. આગળ જતાં તમે જુઓ કે વારંવાર દિલ્હીની અંદર એક રાષ્ટ્રીય કક્ષાના મંત્રીના બંગલામાં અમારા આ રોહનભાઈ ગુપ્તા એ મોટા બુકે લઈને ત્યાં અંદર જતા દેખાયા હતા. આ જે અત્યારે રોહન ગુપ્તાનું રાજીનામું આપવું એ કોંગ્રેસ માટે કોઈ નવાઈની વાત નથી. એ એક વોર્ડ કક્ષાના કાર્યકરની અંદર પણ તેઓ હારી ચૂકેલા હતા એમ. અને હજી પણ તમારા માધ્યમથી કહું છું કે હવે ટૂંક સમયની અંદર તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. ભારતીય જનતા પાર્ટીમાં જઈને પણ આ જ બધી પદ્ધતિ અખત્યાર કરશે એમની અમને ખાતરી છે.
આ રાજીનામાનો પત્ર નથી, પણ એમના જે પ્રકારની એમની પ્રવૃત્તિઓ હતી એ પક્ષમાં ખુલ્લી પડી જતા સામે આવી ગઈ છે અને આ બાબતથી પ્રદેશનું નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વ વારંવાર વાકેફ હતું. જ્યાં લગી સવાલ છે પક્ષની અંદર તો તેમને જે વાતો કરી છે, મને એમ લાગે છે કે આનાથી બીજી કોઈ વાત હોઈ શકે નહીં. કોઈ પક્ષમાં જવા માટે પોતે સ્ક્રિપ્ટેડ પ્રમાણે આગળ વધતા હોય અને એમને જે લખાણ આપ્યું હોય એ પ્રમાણે કરે.
એટલે કાચા પોચા લોકો કદાચ આમાંથી હટી જાય, પણ મજબૂત મક્કમ વિચારધારા સાથે લડવાવાળા, સંઘર્ષ કરવાવાળા, સામી છાતીએ ગોળી ખાવાવાળા કોંગ્રેસમાં આજે પણ લાખો કાર્યકરો છે.
જે કંઈ કારણો કીધા એ કોઈને ગળે ઉતરે નહીં એવા કારણો એમણે ટિકિટ પાછી આપવાના આપ્યા છે. અંદરના કારણ તો રોહનભાઈ જ જાણે. તમારે ચૂંટણી ન લડવી હોય તો પહેલેથી કમાન્ડને જાણ કરી દેવી જોઈએ. હાઈકમાન્ડ તમારી ઈચ્છા જાણ્યા વગર, તમારી સાથે ચર્ચા કર્યા વગર ક્યારેય ટિકિટ સીધું જાહેર કરતું નથી.
આ તરફ રોહન ગુપ્તાના રાજીનામાને લઈ ભાજપ પ્રવક્તા યમલ વ્યાસની પ્રતિક્રિયા સામે આવી. તેમણે કહ્યું, કોંગ્રેસ પ્રજાનો વિશ્વાસ ગુમાવી બેઠી છે. કોંગ્રેસથી તેઓ વ્યથિત છે. તેના ભાગરૂપે વ્યથા વધી હશે, જેના ફળ સ્વરૂપે તેઓએ રાજીનામું આપ્યું હશે.
કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપનાર rohan gupta પ્રથમ આગેવાન નથી. કોંગ્રેસ પાર્ટી જ્યારે લોકોનો સંપર્ક ગુમાવી ચૂકી છે, કોંગ્રેસ પાર્ટીમાં નેતૃત્વ દિશાનો બિલકુલ અભાવ છે, ત્યારે સ્વાભાવિક રીતે જે લોકો રાજકારણમાં જનહિતના કામો કરવા માટે લોકોની સમક્ષ રહેવા માટે આવ્યા હોય એમને નિરાશા થાય અને એના કારણે અનેક લોકો કોંગ્રેસ છોડી અને દેશભરમાં છોડીને જઈ રહ્યા છે. એના ભાગરૂપે જ રોહન ગુપ્તાએ રાજીનામું આપ્યું હશે એવો મને વિશ્વાસ છે.
પહેલાં રોહનનું તેમને ઉમેદવારી પાછી ખેંચી, ફાધરનું રીઝન આપ્યું કે તબિયત ખરાબ છે, હવે અચાનક રાજીનામું.
એમની જે 2 દિવસ અગાઉની મેં પ્રેસ કોન્ફરન્સ જોઈ હતી ત્યારે સ્પષ્ટ થતું હતું કે કોંગ્રેસથી તેઓ ખૂબ, કોંગ્રેસના નેતૃત્વથી, કોંગ્રેસના આગેવાનોથી વ્યથિત છે અને હું માનું છું કે એના એક ભાગરૂપે જ એમની વ્યથા વધી હશે અને એના ફળ સ્વરૂપ એમણે આ રાજીનામું આપ્યું હોય તેવું લાગે છે. એમનો આંતરિક મામલો છે કોંગ્રેસનો અને રોહનભાઈનો, એમાં અમારે કંઈ વિશેષ ટિપ્પણી કરવાની ના હોય.
કોંગ્રેસમાંથી વધુ કેટલાક નેતાઓના રાજીનામા. બાવળા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખે રાજીનામું આપ્યું. પ્રમુખ શક્તિસિંહ ગોહિલને રાજીનામું આપ્યું છે. પુરુષોત્તમ હદવાણીએ આ રાજીનામું સોંપ્યું. અમદાવાદ જિલ્લા કોંગ્રેસના સંગઠન મંત્રીએ પણ રાજીનામું આપ્યું છે. દિનેશ ઠાકોરે પક્ષમાંથી રાજીનામું આપ્યું. અમરસિંહ સોલંકીને રાજીનામું મોકલી આપવામાં આવ્યું છે. તો કોંગ્રેસમાં રાજીનામા પડવાનો સિલસિલો હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. આગળ વાત મહાસંગ્રામની.
વડોદરામાં રંજનબેન ભટ્ટ વિરુદ્ધના પોસ્ટરને લઈ શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી વારસિયા પોલીસ સ્ટેશન પહોંચ્યા. મીડિયા સાથેની વાતચીતમાં તેમણે સ્પષ્ટતા કરી કે પોસ્ટર મેં નથી છપાવ્યા. આ સાથે જ તેમણે આરોપ મૂક્યો કે ભાજપ તેમને ફસાવી રહી છે. હેરી ઓડને પોલીસે ગેરકાયદે પકડી તેમનું નામ લખાવ્યાનો પણ આરોપ મૂક્યો. હાલમાં ભાજપમાં ગયેલા પૂર્વ કોંગ્રેસ હોદ્દેદારોનું ષડયંત્ર હોવાની આશંકા વ્યક્ત કરી.
મને આજે શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે મારે વિરોધ કરવો હોય સાંસદનો તો હું જાહેરમાં કરી શકું છું. મને લોકશાહી અને બંધારણ અધિકાર આપ્યો છે અને અમે કર્યો જ છે. દિન દહાડે અમે વિરોધ કર્યા છે અને કાલે ચૂંટણી કમિશનર પરમિશન આપશે ચૂંટણી પંચ, તો અમે કાલે પણ વિરોધ કરીશું, એમનો જાહેરમાં કરીશું.
દાહોદ બેઠક પરથી કોંગ્રેસે પ્રભાબેન કિશોરભાઈ તાવિયાડને જાહેર કર્યા છે. નામ જાહેર થતા પ્રભાબેન અને તેમના સમર્થકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં સમર્થકો અને કાર્યકરો હાજર રહ્યા હતા. સાથે જ પ્રભાબેને 1 લાખથી વધુ મતોના માર્જિન સાથે જીતવાની આશા વ્યક્ત કરી હતી.
ઇન્ડિયા ગઠબંધનને લઈને ગુજરાતમાં 11 ઉમેદવારોની યાદી કોંગ્રેસ દ્વારા જાહેર કરવામાં આવી છે, જેમાં 11 ઉમેદવારો પૈકી દાહોદ લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે ડોક્ટર પ્રભાબેન તાવિયાડને જાહેર કરવામાં આવ્યા છે. આપણી સાથે પ્રભાબેન તાવિયાડ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો પ્રભાબેન, આપને આ વખતે ફરી ઉમેદવારી નોંધાવી?
જે અહીંયાના કાર્યકરોએ મારું નામ સજેસ્ટ કર્યું અને અહીંના જે દાવેદારો હતા એમણે બી મારું નામ સજેસ્ટ કર્યું અને એ પીસીસીમાં ગયું. ત્યાંથી અમારા પ્રમુખશ્રી અને અમારા સીએલપી લીડરે દિલ્હી સુધી પહોંચાડ્યું અને ત્યાંના હાઈકમાન્ડે મારામાં વિશ્વાસ મૂક્યો અને આ સીટ અમે મોટી માર્જિનથી જીતીશું.
આ હતા ઇન્ડિયા ગઠબંધનના દાહોદ લોકસભાના બેઠકના ઉમેદવાર પ્રભાબેન તાવિયાડ, જેઓએ 1 લાખથી વધુ વોટથી જીતવાની હાકલ કરી છે. Saurabh Gehlot, News18 Gujarati, Dahod.
હવે આગળ વાત કરીશું કેજરીવાલની વધતી જતી મુશ્કેલી વિશે. અરવિંદ કેજરીવાલને ઈડી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા, જ્યાં કેજરીવાલના રિમાન્ડની માંગ કરવામાં આવશે. ગઈકાલે મોડી રાત્રે દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલની ધરપકડ થઈ હતી. શરાબ ગોટાળા મામલે ઈડીએ તેમની ધરપકડ કરી છે. 2 કલાકની પૂછપરછ બાદ કેજરીવાલની ધરપકડ થઈ હતી. અગાઉ કેજરીવાલે પોતાની વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી પર રોક માટે દિલ્હી હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા. તો અરવિંદ કેજરીવાલ, જેમની મુશ્કેલીઓ વધતી જઈ રહી છે, તેમણે પોતાની વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી સામે હાઈકોર્ટમાં અરજી કરી હતી, પરંતુ હાઈકોર્ટે અસ્વીકાર કરતા જ સાંજે ઈડીની ટીમ તેમના ઘરે પહોંચી હતી. 2 કલાક પૂછપરછ ચાલી અને ત્યારબાદ તેમની ધરપકડ કરાઈ છે. હવે આગળ વાત કાળઝાળ ગરમી વિશે.
26મી માર્ચ સુધી 6 જિલ્લાને સાવધાન રહેવું પડશે. ગુજરાતમાં 6 જિલ્લા માટે હીટવેવની આગાહી કરાઈ છે. કચ્છ અને સૌરાષ્ટ્રના 5 જિલ્લા માટે આગાહી કરાઈ. 26મી માર્ચ સુધી 6 જિલ્લામાં હીટવેવની આગાહી. 25મી બાદ 2 દિવસ સુધી દીવમાં પણ હીટવેવની આગાહી કરાઈ. કેટલાક ભાગોમાં 1થી 2 ડિગ્રી પારો ઊંચકાઈ જશે. હાલ રાજ્યમાં સૌથી વધુ તાપમાન અમરેલીમાં 40 ડિગ્રી નોંધાયું છે.
अगले 5 दिनों के लिए जो है हीट वेव की वार्निंग दी गई है सौराष्ट्र और कच्छ एरिया में, जिसमें से मुख्य तौर पे जो डिस्ट्रिक्ट्स हैं अगले 3 दिन के लिए जो है कच्छ, पोरबंदर, जूनागढ़, गिर सोमनाथ, अमरेली तथा राजकोट एंड चौथे दिन से जो है दीव को भी शामिल किया गया चौथे एंड पांचवें दिन जो है हीट वेव के लिए। अभी जो है हीट वेव में जो है हमने सौराष्ट्र कच्छ में जो है येलो अलर्ट जारी किया है अगले 5 दिनों के लिए, जिसमें से जो हमने डिस्ट्रिक्ट्स बताया जैसे कि कच्छ, पोरबंदर, राजकोट, जूनागढ़, गिर सोमनाथ, दीव, अमरेली, इन हिस्सों में जो है हीट वेव की प्रोबेबिलिटी ज़्यादा है आने वाले 4 से 5 दिनों के अंदर।
ભરૂચમાં સામાજિક તત્વોએ હદ વટાવી છે. મંદિરમાં જ્વલનશીલ પદાર્થ ફેંકીને આગ ચંપી. શંકરાચાર્ય મઠ દ્વારકા શારદાપીઠ સંચાલિત પશુપતિનાથ મહાદેવ મંદિરનો આ બનાવ. નવ ચોકી ઓવારામાં આવેલા શંકરાચાર્ય મઠ પર વહેલી સવારે અજાણ્યા ઈસમે મંદિરમાં જ્વલનશીલ પદાર્થ ફેંકી આગ લગાડી. ધાર્મિક લાગણી ઉશ્કેરાય તેવા લખાણવાળા કાગળ પણ ફેંક્યા. ભરૂચ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. તો આ આરોપી જુઓ, જેણે બુકાની ધારી આ શખ્સ જ્વલનશીલ પદાર્થ પહેલા તો ફેંક્યો મઠમાં અને ત્યારબાદ આગ લગાવી દીધી અને ત્યાં એવા કાગળો પણ ફેંક્યા છે જેમાં ધાર્મિક લાગણી દુભાય તેવા નારાઓ લખેલા છે. મંદિરમાં આખરે કોણે આગ ચંપી તેની જાણકારી હજુ સુધી પ્રાપ્ત નથી થઈ. પોલીસ સીસીટીવીના આધારે શોધખોળ કરી રહી છે. આતંક મચાવનાર શખ્સ આખરે ક્યારે પકડાશે તે સૌથી મોટો સવાલ. કોણ છે મહાદેવ મંદિરના દુશ્મન? આખરે કેમ આ ઘટનાને અંજામ આપ્યો આ શખ્સે? મંદિરમાં આગ ચંપી કરનાર આખરે કોણ છે તેને લઈને પોલીસ તપાસ કરી રહી છે. હજુ સુધી આજે બુકાનીધારી શખ્સ છે તે વિશે જાણકારી પ્રાપ્ત નથી થઈ શકી. સીસીટીવી ફૂટેજના આધારે શોધખોળ આગળ વધી રહી છે, પરંતુ જે હાજર સાધુ સંતો હતા તેમના મતે દેશ વિરોધી અને સાથે જ ધાર્મિક વિરોધી લખાણો પણ કાગળમાં લખવામાં આવ્યા હતા.
ત્યાં કોઈ એક ઈસમ આવી અને આ જગ્યા ઉપર જ્યાં ઊભા છે ત્યાં મઠ ઉપર કંઈ પદાર્થ નાખી એને સળગાવવાનો પ્રયત્ન કરે છે.
એનું ફૂટેજ સીસીટીવીમાં આવ્યું છે. આ મેસેજ મળતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આજે તમામ LCB, SOG, DYSP, local police station અલગ અલગ ટીમો બનાવી અને આનું ઇન્વેસ્ટિગેશન અમે લોકોએ ચાલુ કર્યું છે. ગુનો દાખલ કરી દીધો છે અને આ જેણે બી કૃત્ય કર્યું હશે એને તાત્કાલિક પકડવા માટે પોલીસની ટીમો સક્રિય રીતે આગળ વધી.
વિશ્વ હિન્દુ પરિષદ એવી ડિમાન્ડ કરી રહ્યું છે કે આની સઘન તપાસ કરી અને સીસીટીવી ફૂટેજની અંદર જે કથિત વ્યક્તિ દેખાય છે એને તાત્કાલિક જાહેર કરી અને જે શહેરની અને રાજ્યની શાંતિ ડોલવાનો જે પ્રયત્ન કર્યો છે એને તાત્કાલિક જાહેર કરવામાં આવે. અને વિશ્વ હિન્દુ પરિષદ એવું પણ ડિમાન્ડ કરી રહ્યું છે કે અહીંયા ગાડીના જે વ્યવસ્થાપક સ્વામી મુક્તાનંદ છે અને સ્થાનની સઘન સુરક્ષા વધારવામાં આવે અને સ્વામીજીને પણ સુરક્ષા પ્રદાન કરવામાં આવે એવું ડિમાન્ડ કરી રહ્યું છે.
જેવું મને કહ્યું એટલે હું બહાર જોવા માટે મુખ્ય દરવાજે બહાર જતો હતો, એટલામાં જ અંદરના દરવાજા બહારથી જે તે વ્યક્તિએ આગ લગાડી અને હું એ તરત આગ અને ઓલવવા માટે ગયો અને પછી આગળથી હું આગલા ભાગમાં જે આગ લાગી હતી એને ઓલવવાનો મેં પ્રયત્ન કર્યો. એ દરમિયાન બહાર કોઈ હતું નહીં, પણ ત્યાર પછી મેં મારા સીસીટીવી ફૂટેજ જોતા મને ધ્યાનમાં આવ્યું કે પાછલા નદીના ભાગથી એ વ્યક્તિ અંદર મઠ પરિસરમાં પ્રવેશ કર્યો અને એ પ્રવેશ કર્યા પછી એણે મુખ્ય જે મંદિરનો અંદરનો પરિસરમાં આવવાનો જે ગેટ છે એ એણે પહેલાં ખોલ્યો અને પછી આ બધી કંઈક પોટલીના સ્વરૂપમાં જે પદાર્થ લાવ્યો છે, જ્વલનશીલ પદાર્થ, એણે બધે પોટલીઓ છાંટી નાખી હતી. અને એ દરમિયાન એણે કેટલાક કાગળિયા જે એણે ઉછાળ્યા, મારા સીસીટીવી ફૂટેજમાં જે જોવા પછી ધ્યાનમાં આવ્યું એટલે મેં એ કાગળિયા પણ જોયા તો એની અંદર સનતનસીજાનો નારો લાગ્યો હતો. અને આ જે કંઈ પણ પ્રક્રિયા એણે જે કરીને એ મુખ્ય ઝૂલેલાલ મંદિર તરફ જવાના માર્ગ પર એ નીકળી ગયો. એણે કાળા કલરનો આખો બધું જ પહેર્યું હતું ડ્રેસ અને બુકાની પણ એ જ પ્રકારની બાંધી હતી અને ઉપર જાળીદાર ટોપી હતી સફેદ કલરની અને હાથમાં ગ્લોવ્સ પહેર્યા હતા.
અમદાવાદમાં મણિનગર પોલીસે ગરફોડ ચોરને ઝડપી અનેક ચોરીના ભેદ ઉકેલ્યા. આરોપી પરેશ સોનીએ મણિનગર, રામોલ, વટવા, વટવા જીઆઈડીસી અને ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરી કરી હતી. મણિનગર પોલીસે સીસીટીવી અને હ્યુમન સોર્સની મદદ લઈ નિકોલમાંથી આરોપીને ઝડપી પાડ્યો. ચોરી કરાયેલું એક્ટિવા અને સોના ચાંદીના દાગીના સહિત 11,80,000નો મુદ્દામાલ જપ્ત કરાયો છે.
અમદાવાદમાં બેફામ કાર ચાલકનો કહેર, 4 લોકો ઘાયલ થયા છે. જીબી શાહ કોલેજ પાછળ ખોડિયારનગરમાં અકસ્માતની ઘટના બની. કાર ચાલકે બાઇક સવાર દંપતીને અડફેટે લીધા. બાઇક સવાર દંપતી સહિત 2 બાળકો ઘાયલ થયા છે. ચારેયને હોસ્પિટલ ખસેડાયા. અકસ્માત બાદ ચાલક કાર મૂકીને ફરાર થયો. કાર ચલાવનાર પોલીસકર્મી હોવાનો પણ પોલીસનો આરોપ. કાર પર નંબર પ્લેટ નહીં, પોલીસ લખેલું બોર્ડ મળ્યું. અકસ્માતને લઈને ટ્રાફિક પોલીસે તપાસ શરૂ કરતા પોલીસકર્મી વિજયની મોડી રાત્રે અટકાયત બાદ તેને પોલીસ સ્ટેશનથી જામીન પર મુક્ત કરાયો. હિંમતનગરથી સમાચાર. બસ સ્ટેન્ડ નજીક આંગડિયા પેઢીના કર્મચારી સાથે 49 લાખના મુદ્દામાલની લૂંટ કરાઈ અને ત્યારબાદ ભાગી ગયેલા આરોપીઓમાંથી પોલીસે 4 આરોપીને ઝડપી પાડ્યા. પકડાયેલા 4 આરોપીઓ પૈકી જયદીપસિંહ રાજપૂત નામના આરોપી આંગડિયા પેઢીનો કર્મચારી છે, જેણે અન્ય આરોપીઓ સાથે વાતચીત કર્યા બાદ રેકી કરી હતી અને આ ગુનાને અંજામ આપ્યો. આંગડિયા પેઢીનો કર્મચારી બસ સ્ટેન્ડથી આંગડિયા પેઢીની ઓફિસ જઈ રહ્યો હતો. તે દરમિયાન બે અલગ અલગ કારમાં આવેલા 11 વ્યક્તિઓએ આંગડિયા પેઢીના કર્મચારી સાથે લૂંટ ચલાવી. પોલીસે 11,22,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ફરાર 5 આરોપીઓને પકડવા પોલીસની ટીમો કામે લાગી.
આ ગુનામાં જે ટીપ આપનાર છે એ આંગળીયા પેઢીના કર્મચારી જ હતા, એટલે એ જે આરોપી વોન્ટેડ છે એના સંપર્કમાં હતા અને હાલ જે વોન્ટેડ આરોપી છે એ લોકોના વેરઅબાઉટ્સ, એટલે એ લોકો ક્યાં રહે છે, કોની સાથે કોન્ટેક્ટમાં છે, એ બાબતની તપાસ અત્યારે ચાલી રહી છે.
રાજકોટના ગોંડલ સુલતાનપુર પોલીસે હનીટ્રેપના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો. અજાણી મહિલાએ ફોન પર મિત્રતા કેળવી મોરબીના ભીખાભાઈ કારેલિયા પાસેથી 23.5 લાખ રૂપિયા પડાવ્યા હતા. પોલીસે આરોપી પાસેથી હનીટ્રેપમાં ફસાવીને પડાવેલા રૂપિયા તેમજ મોબાઈલ કાર મળી કુલ 21,76,000નો મુદ્દામાલ જપ્ત કર્યો. રાધનપુરમાં વ્યાજખોરો દ્વારા યુવકને ઢોર માર મારવાનો મામલો સામે આવ્યો છે. નજુપુરા ગામના યુવાન દીપક ઠાકોરે 3 વર્ષ અગાઉ વ્યાજખોરો પાસેથી 5 લાખ વ્યાજે લીધા હતા, જે 1.5 વર્ષ અગાઉ 8 લાખ વ્યાજ સહિત પરત કર્યા હતા. છતાં વ્યાજખોરો પઠાણી ઉઘરાણી કરતા હતા અને યુવાનને ઢોર માર મારતા. યુવકને કાનમાં ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે ખસેડાયો. આ મામલે 4 વ્યાજખોર વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. સુરત ટેક્સટાઇલ માર્કેટમાં ઉઠામણાનો દોર યથાવત છે. રિંગ રોડ પર આવેલ રઘુકુળ માર્કેટના વેપારીએ ઉઠામણું કર્યાનો આરોપ. 15થી 17 કરોડ રૂપિયાનો માલ બારોબાર વેચી દીધો. ફોગવાના પ્રમુખે ઉઠામણાને લઈ રજૂઆત કરી. કમિશનર કચેરી ખાતે લેખિતમાં આવેદનપત્ર આપ્યું. ઉઠામણું કરનાર વેપારીઓના નામ સાથે રજૂઆત કરાઈ. પોલીસ આવા તત્વો સામે કડક કાર્યવાહી કરે તેવી માંગ કરી.
સિલ્ક સિટી તરીકે ઓળખાતા સુરતના સિલ્ક સિટીમાં ફરી એક વખત વેપારીઓ પહોંચ્યા છે રસ્તા પર અને રજૂઆત કરવા પહોંચ્યા છે સુરત પોલીસ કમિશનર. કારણ કે કાપડ ઉદ્યોગમાં છેલ્લા લાંબા સમયથી ઉઠમણાના દોર ચાલી રહ્યા છે. કાપડ વેપારીઓ મોટા પ્રમાણમાં વિવર્સોનું પાસેથી માલ લીધા બાદ રૂપિયા ના ચૂકવી છેતરપિંડી કરતા હોય છે, ત્યારે કહી શકાય કે વેપારીઓ પોલીસ કમિશનર ઓફિસે પહોંચ્યા છે. આપણી સાથે અશોકભાઈ જીરાઈ, આપણે સીધા વાત કરીએ. અશોકભાઈ, કેમ તમારે મોરચો લઈને પોલીસ કમિશનર આવવું પડ્યું?
ખાસ કરીને ઘણા બહુ ખાસા ટાઈમ પછી એક મોટું ઉઠામણું થયું છે. પહેલાં ગ્લોબલમાં હતું, પણ આજે પરિસ્થિતિ છે કે એક એવા લોકો આમાં જોડાયેલા છે કે જેની પાસે માતબર રકમ છે, પૈસાવાળા છે, નામચીન છે. આશીષ સુરેખા, પછી શ્રેયા સુરેખાના નામથી આખો ધંધો કરે છે અને એની પાછળ જો બેકિંગ આપે છે એનું નામ છે અંજુ કેડિયા. અને આ બધા ભાગીદારી ડીડમાં નામ છે અને એ લોકો ઇન્વોલ્વ છે અને બાકીના બીજા બધા એના મળતિયાઓ છે, એની અંદર ઘણા બધા છે, અમે બધા નામ આપ્યા છે. પણ એક જાણી જોઈને કરતું સિટિંગ ડાયરેક્ટ ગોડાઉનમાંથી બીજાના નામ પર ગોડાઉનમાં, એ ગોડાઉનમાં માલ ઉતરાવે છે, ત્યાંથી ડિલિવરી ઉપર વહી જાય છે, ઉપરથી બારોબાર વેચાઈ જાય છે. છેલ્લે જ્યારે મોટું પેમેન્ટ ભેગું થાય ત્યારે ઉઠામણું કરી જવાની એક પેટર્ન છે અને રોકવા માટે અમે સીપી સાહેબ પાસે આવ્યા હતા. એ રઘુકુળ માર્કેટમાં શ્રેયા ક્રિએશન કે નામથી એ લોકો વેપાર કરતા હતા અને અહીંયા જે 52 વીવર્સો છે એમના 8 કરોડ જેવી રકમનું અત્યારે અમે લિસ્ટ લઈને આવ્યા છીએ.
કાપડ વેપારીઓ પોલીસ કમિશનર પહોંચ્યા છે અને 15 કરોડ કરતાં વધુનું ઉઠમણું કરનાર વ્યક્તિ વિરુદ્ધ લેખિતમાં ફરિયાદ કરી છે, આક્ષેપો કર્યા છે. ત્યારે જોવાનું એ રહ્યું કે વેપારીના ઉઠમણાના રૂપિયા પોલીસ કેવી રીતે પરત લાવીને આપે છે. ખાસ કરીને કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
સુરતમાં એસીબી એકમને સફળતા હાથ લાગી છે. વર્ગ 3ના કર્મચારી તરીકે ફરજ બજાવતા નરેશ પટેલ નામનો કર્મચારી લાંચ લેતા ઝડપાયો. સબ રજિસ્ટ્રારની કચેરી સેવા સદન ઓલપાડ ખાતેથી એસીબીએ 300 રૂપિયાની લાંચ લેતા કર્મચારીને ઝડપી લીધો. સમગ્ર મામલે તપાસ કરતા કર્મચારી દસ્તાવેજી નોંધણી કરવા માટે આવનાર લોકો પાસેથી 100થી 1000ની લાંચ લેતો હોવાનું ખુલ્યું. હાલ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરાઈ. સમાચાર દ્વારકાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાટિયામાં આરએએફ દ્વારા ફૂટ પેટ્રોલિંગ. લોકસભાની ચૂંટણી પૂર્વે રેપિડ એક્શન ફોર્સનું આ ફૂટ પેટ્રોલિંગ યોજાયું. ગામની મુખ્ય બજારોથી લઈ વિવિધ વિસ્તારોમાં રેપિડ એક્શન ફોર્સ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું. ચૂંટણીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિ જળવાઈ રહે, શાંતિ વ્યવસ્થા જળવાય તે હેતુથી આરએએફ દ્વારા ભાટિયામાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું.
આણંદના ઉમરેઠમાં સિટી સર્વે ઓફિસમાં સ્ટાફની અછત, ક્લર્કની જગ્યા ખાલી હોવાથી નકલ કઢાવવા લોકો ધરમ ધક્કા ખાઈ રહ્યા છે. ઉમરેઠ સિટી સર્વે કચેરી બહાર હુકમનું ફરફરિયું લગાવવામાં આવ્યું. સ્ટાફની અછત હોવાથી સિટી સર્વે નકલ બહારથી ઓનલાઈન કઢાવવી. ઉમરેઠ સિટી સર્વે કચેરીમાં નકલ કાઢવાનું બંધ છે તે પ્રકારનું બોર્ડ લગાવાયું છે. ઉમરેઠ તાલુકા મથક હોવા છતાં કચેરીઓમાં સ્ટાફની અછતના કારણે લોકો ધરમધક્કા ખાવા મજબૂર છે. ઉમરેઠ સિટી સર્વે કચેરી કર્મચારીઓ વગર સુમસામ ભાસી રહી છે. સાયબર કેફેમાં સિટી સર્વેની કોપી કઢાવવા માટે અરજદારો મજબૂર બન્યા છે. ગીર સોમનાથ સહિતના કાંઠા વિસ્તારમાં લોકોને પીવાના પાણીની સમસ્યા છે. ગૃહિણીઓએ આસપાસના વાડી વિસ્તારમાં પાણી માટે રઝળપાટ કરવો પડે છે, તો સાથે ગામના હેન્ડપંપ પર 2 થી 4 બેડા ભરે ત્યાં પાણી ડૂકી જાય છે, જેને લઈને સ્થાનિકોની હાલત કફોડી બની. ગામના સરપંચના મતે ઉનાળાની શરૂઆત થતાની સાથે જ ગામમાં પાણીની પારાયણ હોય છે. ગામના લોકો પાણીની સમસ્યાનો ઝડપથી ઉકેલ આવે તેવી માંગ કરી રહ્યા છે. તો પાણીની સમસ્યાને લઈને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ કહ્યું કે સરકાર દ્વારા દરિયાકાંઠાના દ્વારકા, ભાવનગર, સોમનાથ, પોરબંદરમાં પાણી પહોંચાડી રહી છે.
અમારા ગામમાં વાસ્મોની યોજના થઈ છે. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ મહિનો આવે પહેલાં પાણી જ પતી જાય છે. આજે 20 વર્ષથી એકને એક પ્રશ્ન પાણીનો છે. અત્યારે પાણી 1.5 મહિનાથી સદંતર તળમાં જ પાણી નથી એમ.
કેવું અતિશયોક્તિ કહેવાશે. હું ગીર ગઢડાના અને ગીર સોમનાથ આખા જિલ્લામાં આ મારો ત્રીજો પ્રવાસ છે. પીવાના પાણી માટે આખા સૌરાષ્ટ્રમાં દરિયાઈ પટ્ટી ઉપર ક્યાં મુશ્કેલી છે અને એના માટે શું થઈ શકે, શું કરવું જોઈએ, એ માટેનું અમે રાજ્ય સરકારે આયોજન કર્યું છે.
તો પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાનું કહેવું છે કે અમે આયોજન કર્યું છે, કાંઠા વિસ્તારના જે ગામો છે તેમને પાણી પહોંચાડવા માટે અમે રોડમેપ તૈયાર કરી લીધો છે, પરંતુ હકીકત એ છે કે ઉનાળો શરૂ થતાં જ ગીર સોમનાથમાં પાણીની પારાયણ સર્જાઈ છે. હવે નજર કરીશું ટોપ 3 ન્યૂઝ પર. ગુજરાતના 6 જિલ્લાવાસીઓ રહેજો સાવધાન. કચ્છ અને સૌરાષ્ટ્રના 6 જિલ્લામાં હીટવેવની આગાહી, 26 માર્ચ સુધીની કરાઈ આગાહી. ગુજરાત કોંગ્રેસમાંથી રોહન ગુપ્તાનું રાજીનામું, પત્રમાં નારાજગી સાથે અપમાનિત કર્યાનો ઉલ્લેખ. કોંગ્રેસના સંચાર વિભાગના એક નેતા પર આક્ષેપ. ભરૂચમાં અસામાજિક તત્વોનો કહેર, મંદિરમાં જ્વલનશીલ પદાર્થ ફેંકી કરી આગચંપી. ધાર્મિક લાગણી ઉશ્કેરાય તેવા કાગળો ફેંક્યા.